Aftab Enterprise and Azhar Aluminium, fabricator of aluminium section. ઘરના સ્લાઇડિંગ બારી અને દરવાજા બનાવવા માટે સંપર્ક કરો. મોબાઈલ નંબર 9825123977 અથવા 9377123977. વલસાડમાં સ્કૂલ વાહન ચાલકો સાવધાન, RTO દ્વારા 15 સૂચનો કરવામાં આવ્યા. વલસાડમાં સ્કૂલ વાહન ચાલકો થઈ જાઓ સાવધાન, કારણ કે વલસાડ RTO દ્વારા 15 જેટલા સૂચનો કરવામાં આવ્યા છે અને તેનું ચુસ્તપણે પાલન કરવું પડશે. ત્યારે ઉનાળુ વેકેશન પૂર્ણ થતાં હવે આગામી દિવસોમાં વલસાડ જિલ્લાના મોટાભાગના વાલીઓ પોતાના બાળકોને શાળાએ લઈ જવા લાવવા માટે ખાનગી માલિકીની ઓટો રિક્ષા અથવા વાન ભાડેથી મેળવતા હોય છે, પરંતુ બાળકોની સુરક્ષા અને સલામતી રહે તે માટે વલસાડ જિલ્લા RTO કચેરી દ્વારા આ પ્રકારના વાહનો માટે મોટર વ્હીકલ એક્ટ 1988 મુજબ નીચે પ્રમાણેની સૂચનાઓ આપવામાં આવી છે, જેનો અમલ કરવો જરૂરી બન્યું છે. જેમાં 1. મોટર વ્હીકલ એક્ટ 1988 મુજબ સ્કૂલના બાળકોને શાળાએ લાવવા લઈ જવા માટે વપરાતા વાહનો હંમેશા ટ્રાન્સપોર્ટ વર્ગ એટલે કે પીળી નંબર પ્લેટવાળા હોવા જરૂરી છે. 2. સ્કૂલ વર્દીનું વાહન અને તેમાં લઈ જવાના વિદ્યાર્થીઓને માન્ય વીમો, ટેક્સ, પરમિટ, પીયુસી, ફિટનેસ હોવું જોઈએ. 3. વાહનના ચાલકનું અધિકૃત ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતા હોય તે પણ મોટર વ્હીકલ એક્ટ 1988 મુજબ જરૂરી છે. 4. દરેક વાહનમાં પ્રાથમિક સારવારની પેટી બિનચૂક રાખવી જોઈએ. 5. દરેક વાહનમાં જરૂરી અગ્નિશામક સાધનો ફરજિયાત રાખવા જોઈએ. 6. આવા વાહન ઉપર તેના માલિકનું નામ અને ટેલિફોન નંબર અવશ્ય લખેલા હોવા જોઈએ. 7. સ્કૂલ વાનના દરવાજા સારી ગુણવત્તાવાળા લોકથી બંધ કરવા જોઈએ. 8. દરેક વાનમાં સ્કૂલ બેગ સલામત રાખવા માટે જરૂરી જગ્યા રાખવી જોઈએ. 9. સીટ કુશન સાદી સપાટીવાળું હોવું જોઈએ, વાંકી ચૂકી સપાટીવાળું હોવું જોઈએ નહીં. 10. આ પ્રકારના વાહન કલાકમાં 20 કિલોમીટર કરતાં વધુ ઝડપે ચલાવી શકાશે નહીં. 11. વાહનમાં બાળકોના દફતર ડાબી તથા જમણી બાજુએ બહાર લટકાવી શકાશે નહીં. 12. વાહન ઉપર આગળની બાજુએ, ડાબી બાજુએ, જમણી બાજુએ તથા પાછળના ભાગમાં પીળા બેકગ્રાઉન્ડ ઉપર લાલ રંગમાં સ્કૂલ વાન શબ્દ ચિતરવાના રહેશે. 13. ડ્રાઈવરની સીટ ઉપર કોઈપણ બાળકને બેસાડી શકાશે નહીં. 14. સ્કૂલ વર્દીના વાહનોમાં 12 વર્ષ સુધીના બાળકો માટે એક સીટ દીઠ બે બાળક બેસી શકે તેવી કાયદાકીય જોગવાઈ છે. આનાથી વધારે બાળકો બેસાડી બાળકોનું પરિવહન કરવાનું રહેશે નહીં. 15. સ્કૂલ વર્દીના વાહનોમાં કોઈપણ મંજૂરી લીધા વગર સીએનજી અથવા એલપીજી ગેસ પર વાહન ચલાવવું ગંભીર ગુનો છે.
જેથી આ સ્કૂલ વર્ધી માટે વપરાતી ઓટો રિક્ષા વાહનમાં જો અધિકૃત સીએનજી કે એલપીજી કીટ ફિટ કરાવેલ હોય તો સદર વાહનમાં સીએનજી કે એલપીજી ટેન્કનું ગેસ સિલિન્ડર રૂલ્સ 2016ના નિયમ 35 તથા IS 15975ની હાલની જોગવાઈ મુજબ સીએનજી વાહનમાં ઉપયોગમાં લેવાતી ટેન્કને 3 વર્ષ તેમજ એલપીજી વાહનોમાં ઉપયોગમાં લેવાતી ટેન્કને 5 વર્ષ હાઇડ્રોટેસ્ટ નિયમિત કરાવવી જરૂરી છે. ઉપરોક્ત બાબતોની શાળાના બાળકોના હિતમાં જાહેર જનતાને નોંધ લેવા વલસાડ જિલ્લાના ઇન્ચાર્જ પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીએ અખબારી યાદીમાં જણાવ્યું છે.